નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે TET-1 જે પરીક્ષા છે તો એ પરીક્ષાને અનુલક્ષીને જે મનોવિજ્ઞાન છે તો મનોવિજ્ઞાનમાં વિભાગ જે 2 છે સમાવેશી શિક્ષણ અનુલક્ષીને, જેમાં અધ્યયન અક્ષમતા ધરાવતા જે બાળકો આધારિત જે ટોપિક છે મિત્રો, તો કે એના થોડાક પ્રશ્નો છે એ આ વિડીયોમાં જોઈશું. શરૂઆત કરીએ તો મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, ડિસ્લેક્સિયા કઈ અક્ષમતાથી સંબંધિત છે? ડિસ્લેક્સિયા જે છે તે કઈ અક્ષમતાથી સંબંધિત છે? તો વાંચન. કઈ આવશે? તો વાંચન અક્ષમતાથી સંબંધિત છે. સમજૂતી જોઈએ, ડિસ્લેક્સિયા એ એવી અક્ષમતા છે જેમાં બાળકને અક્ષરો અને શબ્દો વાંચવામાં મુશ્કેલી પડે છે. બાળકોને શું? તો અક્ષરો અને શબ્દો વાંચવામાં શું પડે છે? મુશ્કેલી પડે છે. 2 નંબર છે ડિસગ્રાફિયા. ડિસગ્રાફિયા શું છે? તો જવાબ થશે લખાણની અક્ષમતા. શું છે? તો લખાણની અક્ષમતા છે. ડિસ્લેક્સિયા એ વાંચનની થશે, જ્યારે ડિસગ્રાફિયા એ શું થશે? લખાણની અક્ષમતા થશે. સમજૂતી જોઈએ તો લખાણ કરતી વખતે શબ્દ જોડણી, હસ્તલેખ વગેરેમાં મુશ્કેલી પડે છે. પ્રશ્ન 3 છે, તો ડિસ્કેલ્ક્યુલિયા શું પ્રકારની એટલે કે કઈ પ્રકારની અક્ષમતા છે? તો જવાબ થશે ગણિત. ડિસ્કેલ્ક્યુલિયા, આ કેલ્ક્યુલિયા આપણે જે અક્ષર છે એ યાદ રાખવો, જેના કારણે શું થશે? આ કેલ્ક્યુલિયા એટલે મતલબ કે કેલ્ક્યુલેટર આપણે યાદ કરી શકીએ આના પરથી, એટલે કે ગણતરી. તો શું આવશે ગણતરી? તો ગણિત. તો ડિસ્કેલ્ક્યુલિયા શું કઈ પ્રકારની એટલે કે શું પ્રકારની અક્ષમતા છે? તો ગણિતની શું લગતી છે. તો ડિસ્કેલ્ક્યુલિયા ધરાવતા બાળકોને અંક, ગણતરી, માપ વગેરે સમજવામાં મુશ્કેલી પડે છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો જો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરી દેજો. અને આપણી Yana Academy application છે તો એ એપ્લિકેશનમાં પણ તમે TET-1નો કોર્સ છે એ ખૂબ જ ઓછા ખર્ચે ખરીદીને તેમાંથી શીખી શકો છો. તેમાં વિડીયોઝ છે, એ સિવાય પીડીએફ નોટ્સ મટીરિયલ્સ છે, એ સિવાય રેગ્યુલર ટેસ્ટ વડે તમે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. આગળ નંબર જોઈએ 4, ADHD ધરાવતા બાળકોમાં મુખ્ય સમસ્યા શું છે? તો જવાબ ધ્યાન કેન્દ્રિત ન કરી શકવું. ADHD તો એમાં શું છે? બાળક છે એ ધ્યાન કેન્દ્રિત કરી શકતું નથી. જોઈએ તો ADHD તો attention deficit hyper activity disorder. તો એટેન્શન શું છે? તો ADHD છે તો એટેન્શન ડેફિસિટ શું છે?
Attention deficit hyper activity disorder એટલે ધ્યાનની અછત અને અતિ સક્રિયતા. 5 છે, અધ્યયન અક્ષમતા ધરાવતા બાળકોની બુદ્ધિ કેવી હોય છે? અધ્યયન અક્ષમતા ધરાવતા જે બાળકો છે એમની બુદ્ધિ તો સામાન્ય હોય છે. કેવી હોય છે? તો સામાન્ય બુદ્ધિ હોય છે. આવા બાળકો બુદ્ધિશાળી હોય છે, પરંતુ શૈક્ષણિક પ્રક્રિયામાં મુશ્કેલી અનુભવે છે. આવા બાળકો છે તે કેવા હોય છે? બુદ્ધિશાળી તો હોય છે, પણ જ્યારે શૈક્ષણિક પ્રક્રિયાની વાત આવે છે ત્યારે એમાં એ શું અનુભવે છે? તો મુશ્કેલી અનુભવે છે. હવે છે 6 નંબર છે, ડિસ્લેક્સિયા ધરાવતા બાળક માટે શ્રેષ્ઠ શિક્ષણ પદ્ધતિ કઈ છે? તો મલ્ટીસેન્સરી પદ્ધતિ, એટલે કે જોવું, સાંભળવું અને કરવું. તો મલ્ટી સેન્સરી પદ્ધતિ છે તો એ શું એનાથી શીખવું એ અસરકારક પદ્ધતિ કહેવાશે. એટલે કે જોવું, સાંભળવું અને કરવું, ત્રણેય ઇન્દ્રિયો દ્વારા શીખવવું અસરકારક રહે છે. 7 નંબર છે, રિમેડિયલ ટીચિંગનો હેતુ શું છે? રિમેડિયલ અથવા તો રેમેડિયલ ટીચિંગનો હેતુ શું છે? તો ભૂલ શોધી સુધારવી. શું? તો એની ભૂલ શોધી અને સુધારવી. તો રિમેડિયલ ટીચિંગ એટલે બાળકની શૈક્ષણિક ખામી સુધારવા માટે વિશેષ શિક્ષણ આપવું. 8 નંબર છે, RPWD act ક્યારે અમલમાં આવ્યો? જવાબ છે RPWD એટલે કે Right to Persons with Disability Act 2016માં બનાવાયો. બન્યો ક્યારે? 2016માં અને અમલ 2017થી આવ્યો. 9 નંબર છે, લર્નિંગ ડિસેબિલિટીનું મુખ્ય કારણ શું છે? લર્નિંગ ડિસેબિલિટી છે તો એનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબ થશે મગજની પ્રક્રિયા સંબંધિત તકલીફ. મગજની જે પ્રક્રિયા છે તો એ સંબંધિત જે તકલીફ છે એ હોઈ શકે છે. સમજૂતી જોઈશું તો મગજ માહિતી કેવી રીતે પ્રક્રિયા કરે છે તેમાં ખામી આવવાથી શીખવાની મુશ્કેલી થાય છે. મગજ જે છે તો એ માહિતી પર કેવી રીતે પ્રક્રિયા કરે છે તેમાં શું આવે છે? ખામી આવે છે, જેના કારણે આવી જે શીખવાની મુશ્કેલીઓ છે એ ઊભી થાય છે. 10 નંબર છે, ડિસ્લેક્સિયા ધરાવતા બાળક માટે યોગ્ય સહાય શું છે? તો ઓડિયો બુક આપવી. કેવી બુક આપવી? તો ઓડિયો બુક આપવી, એટલે કે શ્રવણ દ્વારા શીખવાની રીત આવા બાળકો માટે ઉપયોગી છે. ઓડિયો બુક દ્વારા શું? તો એમને શીખવી શકાય છે. 11 નંબર છે, learning disability. Learning disability ધરાવતા બાળકોને શીખવતા શિક્ષકે શું કરવું જોઈએ? લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા જે બાળકો છે તો એમને શીખવવા શિક્ષકે શું કરવું જોઈએ? તો આવા બાળકો માટે ધીરજ અને પ્રોત્સાહન અતિ જરૂરી છે. તો આવા બાળકોને શિક્ષકે ધીરજથી અને પ્રોત્સાહન આપીને એમને શું શીખવવું જોઈએ? ધીરજપૂર્વક સમજાવવું જોઈએ બાળકોને. 12 નંબર છે, ડિસ્પ્રેક્સિયા. શું છે?
પ્રેક્સિયા કઈ બાબત સાથે સંબંધિત છે? તો ડિસ્પ્રેક્સિયા તો હાવભાવ અને સંકલન સાથે. શાની સાથે? તો હાવભાવ અને સંકલન સાથે સંબંધિત છે. તો ડિસ્પ્રેક્સિયા ધરાવતા બાળકોને હાથ આંખનું સંકલન નબળું હોય છે. હાથ અને આંખનું સંકલન કેવું હોય છે મિત્રો? તો નબળું હોય છે. જો મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, મિત્ર વર્તુળમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને વધુ વિડીયો માટે, વધુ નોટ્સ માટે તમે જે Yana Academy માં TET-1 જે કોર્સ છે એ પણ તમે ખરીદીને તેમાંથી પણ તમે શીખી શકો છો. 13 નંબર છે, ઇન્ક્લુઝિવ એજ્યુકેશનનો હેતુ શું છે? Inclusive Education મતલબ કે સમાવેશી શિક્ષા છે, સમાવેશી શિક્ષણ છે, તો એનો હેતુ શું છે? તો બધા બાળકોને સાથે શીખવાની તક આપવી. દરેક બાળક છે તો એને સાથે શીખવાની તક આપવી. તો આ અભિગમમાં ભેદભાવ વિના દરેક બાળકો શિક્ષણ મળે એ છે. તો એનો હેતુ શું છે? તો આ અભિગમમાં ભેદભાવ વગર દરેક બાળકને શિક્ષણ મળે એ એનો હેતુ છે. 14 નંબર છે, કન્ટિન્યુઅસ એવોલ્યુશનનો અર્થ શું છે? તો જવાબ થશે સતત અવલોકન અને પ્રતિભાવ. સતત અવલોકન અને પ્રતિભાવ એટલે કે લર્નિંગ ડિસેબલ્ડ બાળકની પ્રગતિને સતત અવલોકન કરવું વધુ યોગ્ય છે. શું કરવું પડશે? તો બાળકોનું એમને સતત જે કોન્સ્ટન્ટ શું ઓબ્ઝર્વેશન કરવું પડશે. 15 નંબર છે, લર્નિંગ ડિસેબિલિટી મુખ્યત્વે કયા ક્ષેત્ર સાથે જોડાયેલી છે? લર્નિંગ જે ડિસેબિલિટી છે તો શૈક્ષણિક કૌશલ્ય. કોની સાથે સંકળાયેલ છે? શૈક્ષણિક કૌશલ્ય, જેમાં વાંચન, લેખન એટલે કે લખાણ, ગણતરી જેવી શૈક્ષણિક પ્રક્રિયામાં મુશ્કેલી થાય છે. તો બાળકને વાંચનની તકલીફ રહે છે, લખાણની તકલીફ રહે છે, ગણતરીની જેવી શૈક્ષણિક જે તકલીફો છે એ અનુભવાય છે. 16 નંબર જોઈશું, અધ્યયન અક્ષમતા ધરાવતા બાળકો માટે શું ટાળવું જોઈએ? તો અધ્યયન અક્ષમતા ધરાવતા બાળકો માટે શું? તો એક તો દબાણ અને તુલના. તો એને વધુ પડતું દબાણ આપીને એને શીખવવું જોઈએ નહીં અને એની અન્ય બાળકો સાથે તુલના કરવી જોઈએ નહીં. એમને શું એ શું છે, વિશિષ્ટતા ધરાવતા બાળકો છે, એટલે એમને એ રીતે શું ટ્રીટ કરવા જોઈએ, એ રીતે એમને શીખવવું જોઈએ. એટલે કે તુલનાથી બાળકમાં આત્મવિશ્વાસ ઘટે છે. તમે કમ્પેરિઝન કરશો એક બાળકનું અન્ય બાળક સાથે તો એના આત્મવિશ્વાસ છે, કોન્ફિડન્સ છે, તો એ શું થાય છે? તો ઘટે છે. 17 નંબર છે, ADHDનું સંપૂર્ણ નામ શું છે? ADHDનું સંપૂર્ણ નામ તો attention deficit hyper activity disorder. તો આ ADHDનું પૂરું નામ છે.
18 નંબર છે, ડિસ્લેક્સિયા ધરાવતા બાળકો માટે કઈ સામગ્રી સહાયરૂપ છે? તો ઓડિયો વિઝ્યુઅલ મટીરિયલ્સ. જે ઓડિયો વિઝ્યુઅલ મટીરિયલ્સ છે, એટલે કે સાંભળી શકાય અને દેખી શકાય એવા જે મટીરિયલ્સ છે, એવા જે શૈક્ષણિક સોર્સ છે, તો એનાથી એ શું બાળક છે એ બાળકને સામગ્રી આવી સહાયરૂપ બને છે. જોવા અને સાંભળવા આધારિત સામગ્રી છે, જોવા અને સાંભળવા આધારિત જે સામગ્રી છે, તો આવા બાળકો સારી રીતે શીખે છે. 19 નંબર છે, લર્નિંગ ડિસેબલ્ડ બાળક માટે શિક્ષકનો મુખ્ય ગુણ શું છે? શિક્ષકનો જે મુખ્ય ગુણ છે તો એ કયો હોવો જોઈએ? તો ધીરજ અને સહાનુભૂતિ. તો આવા બાળકો સાથે કેવી રીતે ધીરજથી કામ લેવું પડશે અને એમના પ્રત્યે કેવી લાગણી રાખવી પડશે? તો સહાનુભૂતિની જે લાગણી છે એ રાખવી પડશે, તો બાળક જે છે તો યોગ્ય રીતે શું શીખી શકશે. આ શિક્ષકનો મુખ્ય ગુણ આપણે કહી શકીએ. 20 નંબર છે, ડિસગ્રાફિયા ધરાવતા બાળકને કેવી મદદ આપવી જોઈએ? તો બોલીને લખાવવું. શું? તો બોલીને લખાવવું. જો મિત્રો વિડીયો ગમે હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, બેલ આઇકન છે દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન છે તમને મળતી રહે. ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ન કરો હોય તો કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ જે વિડીયોઝ છે, વધુ માહિતી માટે, વધુ નોટ્સ માટે તમે Yana Academy application છે, તો એ એપ્લિકેશન પર TET-1નો જે કોર્સ છે તો ત્યાંથી ખરીદીને તમે ત્યાંથી પણ વધુ માહિતી, વધુ જે મટીરિયલ્સ છે ત્યાંથી પણ તમે જે TET-1ની તૈયારી છે એ કરી શકો છો.